Ahmedabad વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું લોન્ચિંગ થયું છે. સીએમના હસ્તે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું લોન્ચિંગ આજે કરાયું, જેમાં રાજ્ય સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત, મંત્રી જગદીશ પંચાલ ઉપસ્થિત રહ્યા. આગામી સમયમાં અલગ અલગ ચાર રિજનલ કોન્ફરન્સ યોજાશે. નોર્થ ગુજરાતની વાઇબ્રન્ટ કોન્ફરન્સ નવ અને દસ ઓક્ટોબરે યોજાશે મહેસાણામાં, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની વાઇબ્રન્ટ કોન્ફરન્સ આઠ અને નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાજકોટમાં યોજાશે. દક્ષિણ ગુજરાતની વાઇબ્રન્ટ કોન્ફરન્સ નવ અને દસ એપ્રિલ બે હજાર છવ્વીસે સુરતમાં યોજાવાની છે અને મધ્ય ગુજરાતની જે વાઇબ્રન્ટ કોન્ફરન્સ છે તે દસ અને અગિયાર જૂને વડોદરામાં યોજાશે. ઔદ્યોગિક પ્રગતિને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. રાજ્યના ભવિષ્યને ઘડવામાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. અઢી દાયકામાં ગુજરાતે હરણફાળ રીતે વિકાસ કર્યો છે તેવું સીએમએ કહ્યું અને વધુમાં ઉમેર્યું કે બે હજાર ત્રણથી ગુજરાતમાં વિકાસનો પાયો નાખવામાં આવ્યો. રોકાણકારો હિંમત સાથે હવે ગુજરાતમાં આવી રહ્યા છે તેવું મુખ્યપ્રધાન બોલ્યા.
બે હજાર ત્રણમાં આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમને બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટની શરૂઆત કરેલી અને ત્યારે મને કહેતા છે કે બે હજાર ત્રણની વાસ્તવિક પરિસ્થિતિ એ વખત ગુજરાતની એવી હતી કે આપણું રાજ્યનું ઉત્પાદન એટલે જીડીપી એક લાખ બેતાલીસ હજાર કરોડ રૂપિયાનું હતું. આજે વધીને બાવીસ લાખ કરોડ રૂપિયાથી ઉપર આજે થયું છે. આજે માથાદીઠ આવક અઢાર હજાર ત્રણસો બાણું રૂપિયા હતી, એ આજે વધીને બે લાખ તોતેર હજાર રૂપિયા થઈ છે. આજે આપણું સીધું મૂડીરોકાણ એમ કહી શકાય કે એ સાલથી માંડીને બે હજાર પચીસ સુધી વિદેશનું પાંચ લાખ પચાસ હજાર કરોડ રૂપિયા આજે આ સીધું મૂડીરોકાણ આપણા તો આવ્યું છે.
રોકાણકારો હિંમત સાથે આપણે ત્યાં આવે છે ત્યારે તેમને ગુજરાતની ક્ષમતા અને શક્તિનો વધુને વધુ લાભ મળે તેવો ધ્યેય વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં રાજ્ય સરકારે રાખ્યો છે. જમીન મેળવવાથી લઈ ઉદ્યોગ શરૂ થવા સુધીની જરૂરી પરમિશન, પ્રોસિજર અને વ્યવસ્થાઓ પણ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસથી સરળ બનાવી છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં અનેક રિફોર્મ્સ કર્યા છે અને વીસથી વધુ પોલિસીસથી ગુજરાતને પોલિસી ડ્રીવન અને પ્રોએક્ટિવ ગવર્મેન્ટ સ્ટેટ બનાવ્યું છે. વડાપ્રધાનશ્રીનો સ્પષ્ટ નિર્ધાર છે કે આપણે એવું રાષ્ટ્ર અને રાજ્યો બનાવવા છે જ્યાં technology, innovation, startup, research, production દરેક ક્ષેત્રે સ્વદેશીને પ્રાધાન્ય હોય.
રોકાણ ભલે વિદેશનું હોય પણ ઉત્પાદનમાં આપણા સ્થાનિક સ્વદેશી લોકોનો પરસેવો હોય. તેમણે સ્વદેશી અને આત્મનિર્ભરતાનો પ્રમોટ કરવા આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. આ માટે વડાપ્રધાનશ્રીએ વોકલ ફોર લોકલનો મંત્ર આપ્યો છે. હવેનો સમય વોકલ ફોર લોકલ સાથે લોકલ ફોર ગ્લોબલનો છે.